દાંતીવાડા પંથકમાં વરસાદ ન થતા કર્મકાંડ ચેરિટેબલ ટ્રસ્ટના બ્રાહ્મણો દ્વારા ગંગેશ્વર મહાદેવ મંદિરે પર્જન્ય યજ્ઞ કરી વરુણદેવને રીઝવવા માટે પાણી ભરેલા તપેલામાં બેસી યજ્ઞમાં આહુતિઓ આપવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લા સહિત દાંતીવાડામાં છેલ્લા પંદર દિવસથી ભર ચોમાસે વરસાદ ખેંચાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. આ વર્ષે બનાસકાંઠામાં નહિવત વરસાદને લઈ દાંતીવાડા તાલુકાના સીપુર ડેમ અને દાંતીવાડા ડેમમાં પાણીની નવી આવક નોંધાઈ નથી, જ્યારે પશુપાલન અને ખેતી પર નિર્ભર ખેડૂતની સ્થિતિ દયનીય બની છે. એક બાજુ નહિવત વરસાદને લઈ પાણીના તળ બારસોથી પંદરસો ફૂટ ઊંડા ગયા છે, ત્યારે સિંચાઈ માટે અને પશુપાલન માટે પાણીની કપરી પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે દાંતીવાડા કર્મકાંડી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજન્ય હિતાય સર્વજન્ય સુખાયને સાર્થક કરવા સીપુ નદીના તટે આવેલા ગંગેશ્વર મહાદેવના મંદિરે કર્મકાંડી બ્રાહ્મણો દ્વારા પર્જન્ય યજ્ઞ કરી પાણી ભરેલા તપેલામાં બેસી વરુણદેવને રીઝવવા યજ્ઞમાં આહુતિઓ આપી હતી. વધુમાં કર્મકાંડી ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રાજુભાઈ જોશીએ જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં આ વર્ષે નહિવત વરસાદને લઈ પ્રજા પાણી માટે ખૂબ જ દુઃખી છે, જેથી કરીને અમોએ આ પર્જન્ય યજ્ઞ કરી વરુણદેવને રીઝવવા માટે પ્રયાસો કર્યા છે અને આ વિસ્તારમાં ભરપૂર વરસાદ થાય અને વિસ્તારની પ્રજા સુખી સંપન્ન થાય તેવી ભગવાનને પ્રાર્થના કરી છે.
સમગ્ર ગુજરાતમાં ખૂબ વિપુલ પ્રમાણમાં વરસાદ છે, ત્યારે બનાસકાંઠાના અંદર કંઈક રૂઠ્યા હોય મેઘરાજા એવું જણાઈ રહ્યું છે. ત્યારે અમે દોતીવાડા તાલુકાના સર્વ ભૂદેવોએ એની ચિંતા કરી અમારો એક કર્મકાંડ મંચ ચાલે છે, એના વિચાર થકી અમે દોતીવાડા તાલુકાના સર્વ ભૂદેવો ભેગા મળી અને આ પર્જન્ય યજ્ઞનું આયોજન કર્યું છે. એના માટે કરીને સમસ્ત ગુજરાત તેમજ બનાસકાંઠાના તેમજ ઉત્તર ગુજરાતના સૌ ખેડૂતો સુખી થાય, ખેડૂત પરિવાર સુખી હશે તો તમામ પરિવારો સુખી થશે એવી અપેક્ષા સાથે પર્જન્ય યજ્ઞનું સૌ મળીને આયોજન કરેલ છે.